નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી શહેરમાં ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમ થકી સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે તે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા મધ્યસ્થ કાર્યાલય સયાજી ઉદ્યાન ખાતે ભાવભર્યા દેશભક્તિ સાથેના માહોલમાં આજના દિવસની ઉજવણી કરવામાં આવી કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે થઈ ત્યારબાદ દેશભક્તિથી ઓતપ્રોત વિવિધ કાર્યક્રમો થયા આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદિત્ય પટેલ વાઇસ ચેરમેન અંજનાબેન ઠક્કર તેમજ સમિતિના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા આ ઉપરાંત શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભારતીયા સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન દેશના સંવિધાન લોકશાહી મૂલ્યો અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવામાં આવ્યો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા કાર્યક્રમોએ ઉપસ્થિતોમાં દેશ પ્રેમની લાગણી મહાનગરપાલિકા સંચાલિત બાળ મેળાના આયોજન દરમિયાન કરવામાં આવી છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં શિક્ષણ સમિતિની પરિવારના આચાર્ય શિક્ષકો બાળકો સિવાય સમગ્ર શિક્ષણ સમિતિના બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા છે આજે જ્યારે સમગ્ર દેશ સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યું છે ત્યારે દેશના એક જવાબના નાગરિક તરીકે આપણે આદર્શ નાગરિક કઈ રીતે બની શકીએ તે પ્રકારનો સંદેશો આજના દિવસે અધ્યક્ષસ્થાનેથી આપ્યો છે સાથે સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માટે થઈને એક વ્યક્તિગત ધોરણે કે સામૂહિક રીતે આપણે પંચ પરિવર્તનના અલગ અલગ આયામો એટલે કે કુટુંબ પ્રબોધન હોય સ્વદેશીનું આચરણ હોય પર્યાવરણ સંરક્ષણ હોય સામાજિક સમરસતા હોય કે આદર્શ નાગરિક તરીકે નાગરિક કર્તવ્યનું પાલન હોય આ પ્રકારના વિષયો પર પાલન કરીને વિકસિત ભારત સંકલ્પના સપનાને કઈ રીતે સાકાર કરી શકીએ તે પ્રકારનું ઉદબોધન કરવાનો મોકો મળે